જેને દીકરા દીકરી નથી એ આ દેશમાં નહીં, ગુજરાતમાં નહીં, સરકારની ને આપણી સમાજની બેની જવાબદારી છે કે એના રોટલા પૂરા પડવા જોઈએ, એની જિંદગી હારી જ આવી જોઈએ. એના માટે આમાંથી મને આ નવી પ્રેરણા આજે મળી કે ઘણા એવા છે કે એને દીકરા દીકરી કાંઈ નથી, એકલા જ છે, દીકરા નથી, હસબન્ડ વૈયા ગયા છે, એકલા જ છે. હવે હું જ્યારે મને કોઈ પણ એવો વિચાર મળે એટલે તરત હું વિચાર કરું છું અને તરત જ ઇમ્પ્લિમેન્ટ કરું છું. આપણે ત્યાં સુરત જઈને પ્લાન કરશું કે કયા આપણા ગુજરાતમાં એવા કયા લોકો છે કે જેને આ બધી તકલીફ છે. કાક કાક પોતાનું મંથન કરે, આપણા વલણમાં, આપણા વ્યવહારમાં આપણી હજી કાંક ખામી છે, રોટલા ન મળે એવું કોઈ દી ના બને. આપણે એના માટે પ્રયાસ કરશું કે એને ક્યાંય લાંબો હાથ ન કરવો પડે, એ કેવી રીતે સુખી જિંદગી જીવે. ખરેખર તો જે આમાંથી પ્રેરણા એવી છે, તમે એમ કહો ને કે ઓલા વૃદ્ધાશ્રમ નહીં બનાવો, નહીં બનાવવા જોઈએ, જેને છોકરા છે એના વૃદ્ધાશ્રમ નહીં બનાવવા જોઈએ, પણ છોકરા નથી એના માટે તો બનાવી શકાય ને. દીકરા દીકરી કાંઈ નથી એના માટે તો આપણે બનાવી શકીએ ને કે એને ભગવાને સજા કરી છે, તો આપણી ફરજ છે. જો ગૌશાળા બનાવતા હોય તો માણાની શાળા ન બનાવાય? હેલો હેલો, ગાયો માટે આપણે પુણ્ય કરી છે. આપણે આપણી માતાઓ બહેનો વૃદ્ધ થઈ જાય છે. હું તો એમ તમને કહું છું, મરી જાવ ને ત્યાં લગી કામ કરો, ભગવાન નહીં તમારું ભવિષ્ય ફેરવવું પડે. તમે ઓય ઓય કરી મારો દીકરો નથી, ઘણા વિકલાંગ છે ને એ લોકો પણ એવી રીતે જીવે છે. અરે તેલ લેવા ગયો, એક પગ તો છે જ ને, માગવા હું કામ જાવું? અરે ભગવાને શરીર આપ્યું છે ને, આખો દિવસ કામ કરીને હું ખાઈશ. અરે હું કોકના ઘરે કામ કરીશ, એ મને માની ઘોડે હાચવશે. એટલે ઘણાના ઘરે અત્યારે માઓની જરૂર છે. પોતે પતિ પત્ની નોકરી કરતા હોય, આપણને આપણી જગ્યા કરતા નથી આવડતું ભલામણા, અને ન થાય છતાંય ન થાય તો બધાની દ્રષ્ટિ હોય જ, એનો રસ્તો નીકળશે. હિંમત હારવાની જરૂર નથી, ગભરાવાની જરૂર નથી, રોવાની જરૂર નથી. રોવા માટે જો થઈ જતું હોય તો આપણે બધા એક પ્લાન કરીએ, 1 કલાક રોવાનો. હાલો, એને કાંઈ મળી જાય? હાલો, કોઈ એવો હોય તો 1 કલાક આપણે રોવાનું આયોજન જ રાખીએ, રોજ 1 કલાક યોગા કરીએ, રામદેવજીની કી રોવાનું રાખો. મેળ રોયે કાંઈ મેળ, આપણી લાગણી વ્યક્ત કરીએ, ઓકે, રોવાઈ જાય, ઓકે. રોદડા રોયે કાંઈ થવાનું નથી. આપણે રોદડા રોવાના થતા નથી, આપણે મસ્તીથી જીવવાનું છે, ટેસ્ટથી જીવવાનું છે. તમારે તો દીકરા દીકરી નથી, એને તો જલસા જ છે. બે માણાને ગામ આખું ભલે ને શરમાય, આપણે એટલો નો પ્રેમ કરીએ. હેલો, આપણી હામું ભડનો દીકરો જોવે શું કામ? તમારું ક્યાં દુનિયામાં કોઈ તમને હાનું કહે છે? દીકરા દીકરીને જે થવું હોય થાય, જે કરવું હોય કરે. આપણે દીકરો માને કે ન માને તોય જલસા જ કરવાના. આપણો છે, કાંઈ માનશે નહીં એમ જલ્દી.
બાપા નો માને તોય જલસા જ કરવાના આપણા છે, એમ થોડા માની લે. આપણે તો જલસા જ કરવાના, મોડું પડવાનું થતું. ભગવાને આ જિંદગી આપી છે, જીવી લેવાની છે, જાણી લેવાની છે, માણી લેવાની છે. દુનિયાને જે કરવું એ કરે. પતિ પત્નીનો સંબંધ એ ભગવાને આગલા ભવ જન્મનો બંધન છે, આ આયોજિત છે, એક્સિડન્ટ નથી. તમને બોડી મળી કે બાબડી મળી, તમારા ભાગ્ય છે. હવે એ ભાગ્યને સ્વીકારી લ્યો, નકર ડોહી એવી નહીં મળે. ઘણા એમનેમ રહી ગયા છે. આપણને જે પાત્ર મળ્યું છે એને અનકન્ડિશનલ અનલિમિટેડ પ્રેમ કરી લ્યો. બીજા કરે કે ન કરે, બીજા ખીખી કરે તો ખીખી કરવા દ્યો. બીજા રોજ આપણે બીજા બોલશે એની સામું જોવું જ નથી, દુનિયા હું કે એની સામું જોવું જ નથી. આપણે તો મરતા પહેલા જીવી લેવાનું છે, મરતા પહેલા જીવી લેવાનું છે. આપણો કંઈક આશય, આપણો કંઈક હેતુ, આપણી યાત્રાનો આ છે. ખાસ મારે પ્રાર્થના સંગતની છે, મારો ટોપિક સંગતનો છે. તમારા કે મારા ભાઈઓ કે દીકરાઓ કોની સાથે બેસે છે? સંબંધ કરવા જાવ તો મિત્રો પહેલા જોવો, પોતાને નહીં જોવો. રૂપાળો રૂડો પૈસા નહીં જોવો, એના મિત્રો કોણ છે. તેરસ પછીની આઈટમ નથી ને, એવા મિત્રો નહીં હોવા જોઈએ. સંગત સારી રાખો ગમે ત્યારે. આ મારો તમને અનુભવ, મારે આ સંગત ગોપાલભાઈને અમે લોકો 45 વર્ષથી હારે, કારે કારે મેં મેં તું તું નહીં થયું હોય. મનજી કાકા હારે ને ગોવિંદ કાકા હારે હું 12 વર્ષનો હતો તે દુનો એની હારે કારે થોડું ઘણું આગા પાછું નહીં થયું હોય. સારા માણસની સંગત રાખો, ક્યારે ઉસકાઈ જશો. આ નીતિનભાઈને એમ છે કે મને હારે રાખ્યા, પણ અમને એમ છે કે સારા માણસો આપણી પાસે આવવા જોઈએ. એની પાસે જે તાકાતને એને જે એસ્યુ કર્યું છે, એક રત્ન કલાકારના દીકરા, તમે વિચાર તો કરો, તમે એવા અહીંથી પ્રેરણા ન લઈ શકો. 6000 ઉપર કામ નથી કર્યું, તમારો દીકરો લાખ લાખ રૂપિયાનું કામ કરે છે, 2-2 લાખના કામ કરે તમારે જમાઈ. નાના પૈસાને બધા કરોડપતિ છે, તમને કહેતા હોય કે ન કહેતા હોય, પણ પૈસા ક્યાં વપરાઈ જાય છે એ ધ્યાન રાખો. એ કોઈને તાણ નથી, એ કોઈને તમે બધા ફોર વ્હીલ રાખે છે, પણ સંગતના કારણે કેટલાય દારૂ એ સડી ગયા છે, મને ખબર છે. વ્યભિચારે સડી ગયા, જુગારે સડી ગયા છે અને પકડાય છે હોતે, ખોટા રસ્તે સડી ગયા છે. સારું જ્યારે આવે ને ત્યારે ઓફરો બહુ આવે, લાલચ બહુ આવે, પ્રલોભન બહુ આવે. ભગવાન આપણી પરીક્ષા લે, સત્તા આપે, સંપત્તિ આપે અને સારું શરીર આપે છે ને એ પરીક્ષા માટે આપે. તું કેવી રીતે વાપરે છે એને. બહુ ફૂલાવું નહીં. પૈસા આવ્યા કે સંપત્તિ આવી, સત્તા આવી, કોકને કામે લાગવા માટે આવે છે, બીજાના ભલું કરવા માટે આવે. જ્યારે આવી ભાવના હોય તો પૈસા તો ઓટોમેટિક જ આવે, સત્તા આવી જાય. પણ સત્તા આવ્યા પછી લાલચ આપે છે, તું એમાં ફસાશો કે નહીં. મારી નજર સામે જેટલા બી લોકો અટવાણા, એ પૈસાવાળા થયા પછી અટવાણા, કાંઈક ને કાંક પ્રલોભને ભગવાને એની પરીક્ષા લીધી અને એ પરીક્ષામાં પાસ ન થયા.